R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ બોપલ પોલીસ સ્ટેશનમાં ગોળીબારની ઘટના બની. મૃતક કલ્પેશ ટુડિયા, જેની ઉંમર એકતાલીસ વર્ષ હતી. મૃતક કબીર એન્કલેવ નજીક રહેતો હતો અને માહિતી અનુસાર સ્ટોક બ્રોકર તરીકે વ્યવસાય કરતો હતો. પ્રાથમિક તપાસમાં એક રાઉન્ડ ફાયરિંગનો ઘા જોવા મળેલ છે. વ્યક્તિનું માથામાં ગોળી વાગવાથી મૃત્યુ થયું હોય તેવું સામે આવ્યું છે. તેના ખિસ્સામાંથી સુસાઇડ not પણ મળી આવ્યો છે. પોલીસે ઘટનાની બારીકાઈથી ચકાસણી કરી રહી છે. આ ઘટના આત્મહત્યા છે કે બીજું કંઈ છે તેની તપાસ હાલ શરૂ થઈ છે. પોલીસ દ્વારા ગુન્હા સ્થળ અને હોસ્પિટલ બંનેની મુલાકાત લેવામાં આવી છે. મૃતકના પુત્રી અને પત્ની બંને હોસ્પિટલમાં હાજર. એલસીબી, એસઓજી સહિતની વિવિધ પોલીસ ટીમો તાત્કાલિક તપાસમાં જોડાઈ છે. Bureau report, Rais Saiyed, Ahmedabad.
ગઈકાલે રાત્રે દસ વાગ્યા આસપાસ બોપલ પોલીસ સ્ટેશનમાં ટેલિફોન વર્દીથી જાણ કરવામાં આવેલી હતી કે એક ફાયરિંગનો બનાવ થયેલો છે અને એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે, જેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આવી જાણ થતાં તુરંત જ બોપલ પોલીસ સરસ્વતી હોસ્પિટલ પહોંચેલ, જ્યાંથી જાણવા મળેલ કે આ ફાયરિંગનો જે બનાવ બનેલ છે તેમાં ઈજાગ્રસ્ત, જેનું નામ છે કલ્પેશભાઈ ટુડિયા, મૂળ રાજકોટના રહેવાસી છે, છેલ્લા તેર વર્ષથી અમદાવાદ ખાતે રહે છે અને શેર માર્કેટનો શેર બ્રોકર તરીકે ધંધો કરે છે. જેમના વાઈફ અને તેના દીકરી સાથે એ બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારના કબીર એન્કલેવ પાસે શિવાલિક રો હાઉસમાં ભાડેથી મકાનમાં રહે છે. તે મૂળ રાજકોટના રહેવાસી છે અને ગઈકાલે રાતે પોણા નવ વાગ્યાના અરસામાં એક ફાયરિંગનો બનાવ બનેલો હતો, જેમના તેમની દીકરી ઘરે હાજર હતી અને તેમની દીકરીના જણાવ્યા મુજબ રાતે તેને ફાયરિંગનો અવાજ સંભળાયો. તેમના પિતા ઉપરના રૂમમાં એકલા હતા એટલે દોડીને ઉપર ગયા તો તેમના પિતા જે છે એ લોહી લુહાણ હાલતમાં પડેલા હતા અને તરત જ તેમણે તેમની માતાને જાણ કરી. તેમની માતા જે છે વીઆઈપી રોડ પર એક ફૂડ સ્ટોલ છે ત્યાં કામ કરે છે અને એમની માતાને જાણ કરતા તે તુરંત જ ઘરે આવી ગયેલા અને એકસો આઠમાં તેમને સરસ્વતી હોસ્પિટલ ખાતે લાવીને દાખલ કરેલા હતા, જેમાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલા છે. આ સમગ્ર બનાવમાં પોલીસે તરત જ ક્રાઇમ સીન જે છે એ પ્રિઝર્વ કરેલ છે. એફએસએલની મદદથી ઘટના સ્થળ અને હોસ્પિટલ ખાતે કાર્યવાહી કરેલ છે. તેનો ઇન્ક્વેસ્ટ ભરીને ફોરેન્સિક પેનલ પીએમ કરાવવામાં આવેલ છે અને તેમના જ્યારે હોસ્પિટલ લઈ આવવામાં આવેલ હતા ત્યારે ડૉક્ટરની તપાસણી દરમિયાન તેમના પોકેટમાંથી એક સુસાઇડ not મળેલ છે, જેની આગળ તપાસ ચાલુ છે.
સાહેબ, આ બનાવ
શું લખ્યું છે સુસાઇડ નોટમાં મેડમ?
શું વિગત એની?
આજે સુસાઇડ not એમની પાસેથી મળેલી છે એ એમણે જ લખી છે કે કેમ, તેમના જ હેન્ડરાઇટિંગ છે કે કેમ, તેમના પરિવાર સાથે એ સુસાઇડ not બતાવવામાં આવેલ છે કે આ સુસાઇડ not એમની પાસેથી મળેલ છે અને તેમાં એમણે જે કંઈ લખાણ કરેલ છે તે બાબતની તપાસ હાલ પોલીસ કરી રહી છે.
આમના ઘરે રાતે કોઈ ગયું હતું એમની દીકરી પાસે, એ કોણ હતું?
તેમની દીકરી અને તેના પિતા બંને ઘરે સાંજના સમયે એકલા હતા. તે દરમિયાન રાતે બે વ્યક્તિઓ તેમના પિતાને મળવા માટે આવેલ હતા. દીકરી જે છે નીચે હોમવર્ક કરતી હતી અને તેના પિતાએ કહેલ હતું કે બે વ્યક્તિ મને મળવા આવવાના છે તો અમે ઉપર બેસીને વાતચીત કરીશું. ત્યારબાદ એ બે વ્યક્તિ જે મળવા આવેલા હતા તે નીચે આવી ગયેલા હતા. તે નીચે હતા અને તેના પિતા પછી એ બંનેને નીચે મૂકીને પોતે એકલા તેના રૂમમાં ગયેલા હતા અને ત્યારબાદ આ બનાવ બનેલો છે. જે બે વ્યક્તિ મળવા આવેલા હતા તે વ્હાઇટ કલરની કાર લઈને આવ્યા હતા. તે કાર પોલીસ દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને જે વ્યક્તિઓ મળવા આવેલ હતા તેને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને હાલ તેમની તપાસ ચાલુ છે.
આ ક્રાઇમ સીન પર કોઈ પુરાવો નાશ કરવાનો થયો એવું કંઈ જાણવા મળ્યું?
હાલ જે ક્રાઇમ સીન છે, પોલીસ જ્યારે પહોંચી ત્યારે તો એમના દીકરી અને તેની માતા જે છે એ બંને હોસ્પિટલ ખાતે હાજર હતા, એટલે પોલીસે ત્યાં જે ક્રાઇમ સીન છે ને પ્રિઝર્વ કરેલો છે. ત્યાં ઘણું લોહી વહી ગયેલું હતું અને ઉપરનો જે રૂમ છે ત્યાં ફાયરિંગના ખાલી કેસ અને બુલેટ મળી આવેલ છે.
મેડમ, ટોટલ કેટલા રાઉન્ડ ફાયરિંગ અને વેપન ક્યાં?
ટોટલ એક રાઉન્ડ ફાયરિંગ થયેલાનું પ્રાથમિક તપાસમાં જણાવેલ છે અને આ જે ફાયરિંગ થયેલું છે તે બુલેટનો હેડશોટ છે, એટલે માથામાં એક ગોળી જેનો એન્ટ્રી એક્ઝિટ બંને વુન્ડ પ્રેઝન્ટ છે, એટલે ગોળી માથામાંથી આર પાર નીકળેલી છે, એટલે એક ગોળીની ઈજા થયેલાનું પ્રાથમિક તપાસમાં જણા જણાઈ આવેલ છે. આ સિવાય કોઈ ઈજા નથી.
હથિયાર ક્યાં છે મેડમ?
આ બે જણ ગયા, વેપન ક્યાં છે?
હથિયાર ક્યાં છે? ગુમ થયું, કોઈ લઈ ગયું? હથિયાર અંગે શું છે?
હાલ સુધીની જે પોલીસ તપાસ થયેલી છે તેમાં સૌપ્રથમ તો એની ઈજા બાબતે, ત્યારબાદ તેનું ઇન્ક્વેસ્ટ કરીને ફોરેન્સિક પેનલ પીએમ કરવામાં આવેલું છે, ઘટના સ્થળની તપાસ કરવામાં આવેલી છે. એ તપાસ દરમિયાન જે રૂમમાં બનાવ બનેલો છે ત્યાંથી ખાલી કેસ અને બુલેટ મળી આવેલ છે. હથિયાર બાબતે હાલમાં પોલીસની તપાસ અને સર્ચ ચાલુ છે.
આ બે વ્યક્તિ ગયા અને સુસાઇડ એટેમ્પ્ટ થયો, એ દરમિયાન કેટલો સમય રહ્યો?
આશરે એકાદ, મતલબ એ બે વ્યક્તિઓ આવ્યા હતા ત્યારથી એ લોકો એકાદ કલાક સુધી સાથે બેઠા બેઠેલાનું એની દીકરી જે ચૌદ વર્ષની છે એનું કેવું છે. અને ત્યારબાદ એ લોકો વાતચીત કરીને નીચે આવ્યા અને એને નીચે મૂકીને તરત જ એના પિતા ઉપર જાય છે કે હું કપડાં બદલાવીને આવું છું એટલું કહીને ઉપર ગયા અને તરત જ આ બનાવ બનેલ છે.
સુસાઇડ નોટમાં પૈસા આપવાની.
કે લેવાની કોઈ વાત છે?
સુસાઇડ not જે મળેલી છે એ હાલમાં તે મરણ જનાર વ્યક્તિના ખિસ્સામાંથી મળેલી છે અને એ હેન્ડરાઇટિંગ એમના છે કે કેમ એ બાબતે એફએસએલ તપાસણી માટે મોકલવામાં આવશે.
મેડમ, ક્રાઇમ સીન.
મેડમ, આ શેર બજારનું કામ કરતો હતો, કોઈ દેવું કે ચિઠ્ઠીમાં કે એના પરિવારજનોની પૂછપરછમાં કોઈ એવી વાત કે ભાઈ કોઈ દેવું હતું કે કોઈ લેણી દેણી હતી?
એના વાઈફની પૂછપરછ કરતા એ જણાવે છે કે શેરબજારનું કામ છેલ્લા પાંચ છ વર્ષથી એણે શરૂ કરેલું છે અને એમાં પ્રોફિટ લોસ એ થતો રહેતો હતો, એટલે કોઈ એમની સ્ટેડી ઇન્કમ નહોતી. એટલે આ બાબતે એને કોઈ આર્થિક સંકળામણ હતી કે કેમ, કે કોઈ દેવું હતું કે કેમ, અને દેવાના લીધે આવો કોઈ બનાવ બનેલો છે કે કેમ, એ બાબતે હાલ પોલીસ તપાસ કરી રહી છે.
મેડમ, બે વસ્તુ. એક તો સુસાઇડ નોટમાં કોનું નામ લખ્યું છે અને એના અંદર કોઈ સુસાઇડ અંગેનું કોઈ કારણ લખ્યું છે કે કેમ, અને હથિયાર ક્યાંથી આવ્યું, કેવી રીતે ગુમ થયું, એ અંગે પોલીસની તપાસ કઈ દિશામાં?
સુસાઇડ નોટમાં જે વ્યક્તિનું નામ લખેલું છે તે વ્યક્તિ વિશે, એના કારણ વિશે પોલીસ હાલ તપાસ કરી રહી છે અને જે વેપન છે એ બાબતે પણ હાલમાં મોડી રાતનો બનાવ હતો એટલે પોલીસ હાલમાં ઘટના સ્થળે હાજર રહી તપાસ એફએસએલ અને અન્ય પુરાવો એકઠા કરીને તપાસ કરી રહી છે.
પુરાવાના નાશ અંગેની કોઈ કલમ, કારણ કે વેપન નથી મળી આવ્યું તે અંગે કોઈ અલગથી કાર્યવાહી?
આ સમગ્ર બનાવ બાબતે પોલીસે અકસ્માત મોત દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે. હવે અકસ્માત મોતની તપાસ દરમિયાન આગળ જે કંઈ પણ આ બનાવ બાબતે મળી આવશે તે મુજબ ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
મૃતક પાસે જે હથિયાર છે, તો આપણા અમદાવાદ જિલ્લા પોલીસના ડેટામાં કે હથિયાર લાયસન્સ ધારક છે કે નથી એ તપાસ કરી?
મૃતક જે છે એ કોઈ લાયસન્સ ધારક નથી અને મૂળ રાજકોટના રહેવાસી છે, તો રાજકોટ કે અમદાવાદમાં એના નામે કોઈ વેપન લાયસન્સ વાળું એમના હોય એવું જાણવામાં આવેલ નથી.
સાહેબ, ક્યાંથી એવું એ ક્યાંથી કઈ રીતે જાણીશું આપણે?
પોલીસ એ બાબતે તપાસ કરી રહી છે કે આ વેપન ક્યાંથી આવ્યું હતું, જે વ્યક્તિઓ મળવા આવ્યા હતા એ શા માટે મળવા આવ્યા હતા, એ લોકો સાથે એનો સંપર્ક કેટલો જૂનો છે, એની કોલ ડિટેલ અને એમને જે નજરે જોનાર સાહેદો છે, સીસીટીવી કેમેરા અને જે ટાવર ડમ્પનો ડેટા છે, એ તમામના આધારે પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે અને એમાં જે કંઈ પણ આગળ નીકળશે એ આધારે ગુનો દાખલ કરીને તપાસ કરવામાં આવશે.
જે બે જ
પોલીસને શું શંકાસ્પદ લાગે છે? પોલીસને શું આખી થિયરી કેવા પ્રકારની લાગે? શું શંકાસ્પદ શું લાગે છે આમાં?
હાલમાં જે સમગ્ર બનાવ બન્યો છે એ મુજબ એક રાઉન્ડ ફાયર છે, હેડશોટ છે અને એમના પોકેટમાંથી સુસાઇડ not મળેલી છે અને એ આધારે પોલીસ આગળ તપાસ વધારી રહી છે.
જે બે જણ મળવા આવ્યા હતા એ લોકો તમે આઈડેન્ટિફાઈ કરી લીધા છે, એ ફાઇનાન્સર છે કે શેર બ્રોકર છે?
જે બે લોકો મળવા આવ્યા હતા એની સાથે અમને વધારે જૂનો સંબંધ નથી. આ જે દિવસે કાલે જે બનાવ બન્યો તે દિવસે એમની વાતચીત થયેલાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે, એટલે મુખ્યત્વે એ લોકો એની સાથે જૂના કોઈ સંબંધમાં હોય એવું ધ્યાન પર આવેલ નથી, એટલે કાલના બનાવ અનુસંધાને જ એમની મિટિંગ થયેલ હોય એવું પ્રાથમિક તપાસમાં તારણ છે.
સર, ફરી એક પ્રશ્ન થઈ રહ્યો છે. તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે જ્યારે આ બનાવ બન્યો પછી આખો ક્રાઇમ સીન કોર્ડન કર્યો, તો પછી હથિયાર ક્યાં ગયું?
હથિયાર હજુ સુધી પોલીસને મળેલ નથી, એટલે હથિયાર બાબતે હજુ સર્ચ ચાલુ છે.
આ સર, કોર્ડન કર્યો ત્યારે ક્યાં હતું?
ત્યારે ત્યાં હથિયાર નહોતું.
તો પછી એની વચ્ચેનો આખો ગેપ છે એ કઈ રીતે પોલીસ પૂરશે હવે?
હા, પોલીસ હજુ અકસ્માત મોત દાખલ કરેલ છે ને આગળ તપાસમાં પોલીસ શોધશે.
મતલબ પોલીસને એવો ડાઉટ છે કે જે બે લોકો મળવા આવ્યા હતા એમાંથી કોઈ હથિયાર લઈ ગયું હોય છે?
એવું ચોક્કસપણે હાલના તબક્કે કહી શકાય એમ નથી. બનાવ કાલ રાતનો છે ને પોલીસ તપાસ ચાલુ છે.
બનાવ કેટલા વાગે આસપાસ બન્યો, પોલીસ કેટલી મિનિટમાં ત્યાં પહોંચી અને એ વચ્ચે એના ઘરમાં કોઈ આવ્યું હતું કે કેમ?
બનાવ પોણા નવ વાગ્યાનો છે. પોણા નવ વાગે બનાવ બન્યો ત્યારબાદ તેમની જે દીકરી છે એની દીકરીએ એના મધરને વિડીયો કોલ કરીને બતાવેલું છે કે પપ્પા સાથે આવું બનાવ બનેલો છે. એટલે એના મધર જે છે એ તાત્કાલિક ઘરે આવ્યા. એ ઘરે આવ્યા ત્યારબાદ એમણે આ બધી વસ્તુ જોઈ અને ત્યારબાદ એમણે પાડોશીની મદદ લીધી અને એકસો આઠ બોલાવેલી છે. એકસો આઠ બોલાવીને તે લોકો હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલ પહોંચ્યા બાદ હોસ્પિટલથી પોલીસને જાણ કરવામાં આવેલી છે કે આવો કોઈ બનાવ બનેલો છે, જેથી પોણા નવ વાગ્યાનો બનાવ છે અને પોલીસને દસ વાગે જાણ કરવામાં આવેલી છે. અને પોલીસ જેવી દસ વાગે જાણ થઈ એટલે તરત જ ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે દસ મિનિટમાં પહોંચેલી હતી.
સર, પછી આ બે જે વ્યક્તિ આવ્યા તે ક્યારે નીકળી ગયા ત્યાંથી?
જેવો આ ફાયરિંગનો બનાવ બનેલો એ તરત જ એમને ઉપર જઈને જોયું કે આવો ફાયરિંગનો બનાવ બન્યો છે, એટલે બે વ્યક્તિ તરત જ ત્યાંથી નીકળી ગયા હતા.
બનાવ સમયે એ લોકો હાજર હતા પોણા નવ વાગે.
એમની દીકરીના કહેવા પ્રમાણે આજે બનાવ બન્યો એ વખતે એના પિતા ઉપર ગયા અને આ બંને વ્યક્તિ જે હતા એ ત્યાં નીચે એમની કાર પાસે ઊભેલા હતા અને ઉપર જેવો આ અવાજ આવ્યો એટલે તરત જ એની દીકરી દોડીને તરત ઉપર ગઈ. એમણે જોયું અને આ બે વ્યક્તિઓને પણ નોર્મલી અવાજ આવ્યો હશે એટલે એ લોકો પણ ઉપર ગયા અને પછી એમણે જે બનાવ જોયો એટલે તરત જ એ લોકો ત્યાંથી નીકળી ગયા છે.
સાહેબ, આપનો દાવો એવો છે કે દસ મિનિટમાં પોલીસ પહોંચી ગઈ, તો દસ મિનિટની અંદર હથિયાર ક્યાંથી ગયું?
દસ મિનિટ નહીં.
પ્રશ્ન હજી એ જ થાય.
દસ મિનિટની અંદર પોલીસ હોસ્પિટલ પહોંચી કે ખરેખર બનાવ શું છે, ત્યારબાદ એટલે પોણા નવ વાગ્યાનો બનાવ છે અને પોલીસને દસ વાગે જાણ થઈ, એટલે સવા કલાક પછી જાણ થઈ છે.
હા. હમ.
અને ત્યારબાદ પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી, શું હકીકત છે એ જાણી અને પછી એમના ઘરે ગયેલા છે.
ઘરે પોલીસ કેટલા વાગે આસપાસ પહોંચી હતી?
ઘરે પોલીસ સવા દસ, દસ વીસ સુધીમાં પહોંચી ગયેલી હતી.